પણ સંખ્યા કંઈ ઓછી નથી અને વર્ષો સુધી આ બધા કાર્યકરોએ સદગુરુવર્ય સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના માર્ગદર્શન હેઠળ ખૂબ જ અગત્યની બધી સેવાઓ કરી છે, સત્સંગ પ્રવૃત્તિની સેવાઓ કરી છે અને રાજીપો પ્રાપ્ત કર્યો છે. તો અત્યારે આપણે એવા વરિષ્ઠ કાર્યકરોને જેમણે પિસ્તાલીસ પચાસ વર્ષોથી સતત આ કાર્યકર તરીકે સેવાઓ કરી છે એવા કાર્યકરોને આપણે બિરદાવીએ છીએ. તો સૌ પ્રથમ અત્યારે આવે છે શ્રી કિરણભાઈ પીઠવા. આપણે સૌ તેઓને અહીંયા મંચ ઉપર જોઈ રહ્યા છે. પોતે આગળ આવે છે અને સ્વામીશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને ત્યારબાદ પોતાના સ્થાને બેસશે. જેઓ ઓગણીસો ને એકોતેરની સાલથી કાર્યકર તરીકે પોતે સેવામાં જોડાયેલા છે. અને હા, કોઠારી સ્વામીને વિનંતી કરીએ કે પોતે અહીંયા મંચ પર પધારશે. ખાસ તેઓ મહિલા સંયોજક તરીકે પણ સેવાઓ કરી રહ્યા છે. અન્ય કાર્યકર એ અત્યારે મંચ પર પધારી રહ્યા છે, જેઓ દીપકભાઈ સી પટેલ પોતે પણ ઓગણીસો એકોતેરથી સત્સંગ પ્રવૃત્તિના કાર્યકર તરીકે સેવા કરે છે અને પોતે વરિષ્ઠ કાર્યકર છે. દીપકભાઈએ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ સાથે અથાગ વિચરણ પોતે કરેલું છે. તો ત્યારબાદ હવે ત્રીજા કાર્યકર પધારી રહ્યા છે હરિકૃષ્ણભાઈ આર પટેલ. તેઓએ પણ ઓગણીસો ને એકોતેરની સાલથી કાર્યકર તરીકે પોતે જોડાયા છે અને અત્યારે હાલ પોતે BAPS યોગીજી મહારાજ હોસ્પિટલમાં છેલ્લા તેર વર્ષથી જનરલ કમિટીની અંદર મેમ્બર તરીકે પોતે સેવાઓ કરી રહ્યા છે. ત્યારબાદ અન્ય કાર્યકર એ મંચ ઉપર પધારે છે શ્રી અશોકભાઈ બ્રહ્મભટ્ટ. અશોકભાઈ બ્રહ્મભટ્ટ પણ વરિષ્ઠ કાર્યકર, ઓગણીસો ને પંચોતેરની સાલથી સત્સંગ પ્રવૃત્તિ કાર્યકર તરીકે પોતે જોડાયા. બાળ સંયોજક અને સત્સંગ પ્રવૃત્તિમાં પણ તેમણે સેવાઓ કરી. મધ્યસ્થ કાર્યાલયમાં પણ તેમણે ખૂબ સારી સેવા કરી અને અત્યારે પણ એમની સેવાઓ ચાલુ છે. અત્યારે અન્ય એક વડીલ કાર્યકર પધારે છે જેમનું નામ છે જ્યોતિન્દ્રભાઈ ગોર, જેઓ ઓગણીસો ને બોતેરની સાલથી કાર્યકર તરીકે પોતે જોડાયા છે અને ઓગણીસો ત્રાણુંથી માંડી અને બે હજાર દસ સુધી નવા વાડજ મંડળના નિરીક્ષક તરીકે પણ તેમણે આ સેવાઓ કરી છે અને અત્યારે પણ આવડી ઉંમરે પોતે સત્સંગ પ્રચાર પ્રસારનું કાર્ય પોતે કરી રહ્યા છે. આપણે સૌ આ કાર્યકરોને ખૂબ તાળીઓથી બિરદાવીએ છીએ. અત્યારે અન્ય કાર્યકર મંચ ઉપર પધારી રહ્યા છે જેમનું નામ છે રામદેવસિંહ ઝાલા. મૂળ અડવાળ ગામના રામદેવસિંહ ઝાલા ઓગણીસો ને છોતેરની સાલથી પોતે કાર્યકર તરીકે સેવા કરે છે અને ઓગણીસો બ્યાસીથી લઈ અને બે હજાર બાર સુધી મેઘાણીનગર મંડળના નિરીક્ષક તરીકે સેવા કરી અને તેમના એકના એક એવા દીકરા પૂજ્ય અમૃતરાજ સ્વામી એ પણ અત્યારે સંસ્થાની સેવાની અંદર છે. તો આ બધા કાર્યકરોને આપણે બિરદાવીએ છીએ. અન્ય કાર્યકર પધારી રહ્યા છે અરુણભાઈ મહેતા. તેઓએ પણ ઓગણીસો ને તોતેરની સાલથી કાર્યકર તરીકે પોતે જોડાયા છે અને બાળ પ્રવૃત્તિ સત્સંગ પ્રવૃત્તિમાં સેવાઓ કરી છે. હાલ પોતે કેનેડા મુકામે રહે છે, પણ ત્યાં પણ એમની સેવા અત્યારે કાર્યકર તરીકે ચાલુ છે.
વડીલ વરિષ્ઠ હરિભક્ત શ્રી ધીરુભાઈ એ રાણા એ પણ અત્યારે મંચ ઉપર પધારી રહ્યા છે. ઓગણીસો ને બોતેરની સાલથી તેઓ પણ કાર્યકર તરીકે જોડાયા અને ઓગણીસો નેવ્યાસી સુધી તેમણે નિર્દેશક તરીકે સેવાઓ કરીને ત્યારબાદ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી આપણા એકાઉન્ટ્સ વિભાગમાં સતત અત્યાર સુધી એમની સેવાઓ ચાલુ છે. અન્ય વરિષ્ઠ હરિભક્ત જેમને આપણે ઘણી વખત મંચ ઉપરથી પ્રવક્તા તરીકે પણ નિહાળ્યા છે એવા ડુંગરભાઈ પટેલ એઓ પણ અહીંયા પધાર્યા છે. ઓગણીસો ને ચુમ્મોતેરની સાલથી એ સત્સંગ પ્રવૃત્તિના કાર્યકર તરીકે તેમણે સેવાઓ કરી છે અને તેમણે સંયોજક તરીકે પણ અમદાવાદની અંદર પોતાની અમૂલ્ય સેવાઓ અહીંયા આપી છે. આપણા મુખ્ય બધા સમયની અંદર તેઓએ મુખ્ય પ્રવક્તા તરીકે પણ સેવાઓ કરી છે. એવા વડીલ હરિભક્ત ડુંગરભાઈ પટેલ આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે. હવે વડીલ હરિભક્ત જે પધારે છે હર્ષદભાઈ પટેલ, આપણે સૌ તાળીઓના નાદ સાથે આપણા જે પાયાના કાર્યકરો છે તેમને ખાસ આપણે વધાવીએ છીએ. હર્ષદભાઈ પટેલ જેમણે ઓગણીસો ને નેવ્યા ઓગણએંસીની સાલથી કાર્યકર તરીકે પોતે સેવા કરી છે. હાલ તેઓ અમદાવાદ ક્ષેત્રના નિર્દેશક તરીકે સેવા કરે છે અને તેમના બંને દીકરા સાધુ છે, પૂજ્ય ભક્તિ દર્શન સ્વામી અને પૂજ્ય સિદ્ધાંત પુરુષ સ્વામી. તો આવા ખૂબ નિષ્ઠાવાન કાર્યકર, તેમની સેવા હાલ પણ અત્યારે ચાલુ છે. વસંતભાઈ ચોંડાગર એ પણ ઓગણીસો ને ઇઠ્યોતેરની સાલથી કાર્યકર તરીકે પોતે જોડાયા છે અને અત્યારે અમદાવાદ ક્ષેત્રમાં સહનિર્દેશક તરીકે સેવા કરે છે. સમગ્ર રસોડા વિભાગનું સંચાલન પોતે કરી રહ્યા છે અને ખૂબ ઉત્સાહી એવા કાર્યકર વસંતભાઈ ચોંડાગરને પણ આપણે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. સંનિષ્ઠ આપણા હરિભક્ત કિરીટભાઈ ઠક્કર જેઓ હાલ અમદાવાદ ક્ષેત્રના સંયોજક તરીકે સેવા કરે છે અને તેમણે ઓગણીસો ને એક્યાસીની સાલથી પોતે કાર્યકર તરીકે જોડાયા હતા. એમની ખાસિયત એ છે કે તેમણે સંપર્ક કાર્યકરથી માંડીને સંયોજક સુધીની બધી જ જવાબદારીઓ તેમણે અત્યાર સુધીની કારકિર્દીમાં પોતે નિભાવી છે. તો આવા નિષ્ઠાવાન એવા કિરીટભાઈ ઠક્કર સંયોજક, એમને પણ આપણે સૌ બિરદાવીએ છીએ. અને ત્યારબાદ પધારી રહ્યા છે બકુલભાઈ મહેતા, મૂળ પોતે કચ્છના છે. ઓગણીસો ને છ્યાસીની સાલથી બકુલભાઈ મહેતા એ પોતે કાર્યકર તરીકે સત્સંગ પ્રવૃત્તિમાં જોડાયા અને વર્ષો સુધી તેમણે નિર્દેશક તરીકે એમણે સેવાઓ કરી છે. અને હાલ અત્યારે આપણું જગતપુર મંદિર બને છે એ વિસ્તારની અંદર વિવિધ મંડળોની અંદર પોતે સત્સંગની અંદર કથા સેવક તરીકે પોતાની સેવાઓ અત્યારે આપી રહ્યા છે. ત્યારબાદ કન્ય કાર્યકર મંચ ઉપર પધારે છે દીપકભાઈ ચૌહાણ, જેઓ બાળ પ્રવૃત્તિની અંદર ખૂબ સેવારત છે, ખૂબ મોજીલા અને બાપાના ખૂબ કૃપાપાત્ર એવા દીપકભાઈ ચૌહાણ અત્યારે પધાર્યા છે. ઓગણીસો ને બ્યાસીની સાલથી બાળ પ્રવૃત્તિમાં તેઓ કાર્યકર તરીકે જોડાયા અને વિશેષે તો ઓગણીસો ને નેવુંની સાલની અંદર જે અધિવેશન થયેલું એમાં બસો ને સત્તર વચનામૃત મોઢે કરી અને એમણે સંસ્થા લેવલે પોતે નંબર પણ પ્રાપ્ત કરેલો એવા દીપકભાઈ ચૌહાણ, એમને આપણે સૌ તાળીઓથી વધાવીએ છીએ.
ત્યારબાદ તેમની પાછળ આવે છે હરિકૃષ્ણભાઈ રતનપરા, પોતે માણાવદર વિસ્તારના સત્સંગ કાર્યકર છે. ઓગણીસો ને ચોર્યાસીની સાલથી એમણે પણ બાળ પ્રવૃત્તિની અંદર પોતે સેવાઓ કરી છે અને છેલ્લા ઓગણીસ વર્ષથી એ નરોડા મંદિરે પૂજારી તરીકે પોતાની સેવાઓ બજાવી રહ્યા છે. તો આવડી ઉંમરે પણ આ બધા કાર્યકરો એ આજે પણ પોતાની સેવાઓ એ અવિરતપણે નિભાવી રહ્યા છે. ત્યારબાદ અત્યારે હરેશભાઈ મોદીના આપણને દર્શન થાય છે. તેઓએ પણ ઓગણીસો ને ચોર્યાસીની સાલથી બાળ પ્રવૃત્તિની અંદર પોતે સેવાઓ ચાલુ કરેલી અને આજે પણ બાળ પ્રવૃત્તિમાં સંયોજક તરીકે પોતે પોતાની સેવાઓ બજાવી રહ્યા છે અને બાળ પ્રવૃત્તિની સાથે પોતે સારા વક્તા અને પ્રવક્તા પણ છે. ત્યારબાદ શ્રી મનીષભાઈ શાહ, મનીષભાઈ શાહ પણ બાળ પ્રવૃત્તિની અંદર ઓગણીસો ને